પેલા લઈ લીધું હોય ને એ એ ફાવી ગયા.
સોલા સોલા.
સોલા, હા, સોલા ભાગવત.
મને કે તમે ક્યાં રહ્યો છો? મેં કે વાડદરો. કેમ આવ્યા?
હમ.
મેં કે આ ખૂણે ઓલી ગેરેજ છે ને, એમાં પંચર પડ્યું છે ગાડીનું, ડ્રાઈવર કરે છે. મેં કે હાલ હું જઈ આવું, એટલું ડૉક્ટર હાલવાનું કીધું છે તે. એટલે મને કે પંચોતેર હજાર છે, કાઢી દો ફર્સ્ટ ક્લાસ મકાન. એ તારી અગિયાર કરોડનું મકાન છે.
હું વાત કરો, અગિયાર કરોડ નું
તો ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ સિનેમાનું મેં બાનું આપ્યું હતું ડ્રાઇવિંગ.
કયું ડ્રાઇવિંગ નું?
હા, પણ મારા બાપુજી બીમાર આવ્યા ને એટલે કહેવાય ગયો કે આપણે જે અઠવાડિયા પછી રકમ સમજવાની છે ને, આમ છે તો વીસ દી પાછા કાઢો ને, એ ધંધો નહીં. તો મેં તો પછી ઠાવકું મોઢું.
એ સમયમાં કેટલા કેટલામાં મળતું હતું?
એ જમાનામાં સાડા ચારસોની વીઘો હતી.
સાડા ચારસો માં વીઘો.
હા,
તો તમે એ વાત કરતા હશો ઓગણીસો ને એસી ની.
હું વાત ના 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 હું વાત કરું છું ઓગણીસો ને બોતેરની,
ઓગણીસો બોતેર. ઓહો, હા હા, સાડા ચારસો વીઘો,
બોતેરમાં. હા, કોઈને કામ જ નહોતું કરવું ને, સમજ્યા?
મોટો રૂપિયો હતો.
વલ્લી મટકા રમે ને બાર નાસ્તા કરીને બેસી રહે. અત્યારે દારૂ પી લે.
ના ના, હવે દારૂ ક્યાં પીવે, વધે જ પીવે ને.
આ બેન સ્વામિનારાયણમાં રહે છે કે હે?
ના, ગેરેજ વાળા, ગેરેજ વાળા નથી, ગેરેજ બાજુ
હા હા,
તો તો બંગલો હોત કયો ને તમારે અગિયાર કરોડ.
હે ભાઈ, આવું થાય. પછી ખૂબ ખૂબ મકાન હાટું ફેર્યો અને છેવટે વેચવું પડ્યું બત્રીસ હજારનું અને છત્રીસ હજાર દોઢ બસો રૂપિયામાં લીધું બીજું, માથે પતરા હતા.
હા હા, છત્રી બસો માં. હા બોલો. ના ના ભાઈ, હું આવું આવે તમ તારે. બા વરસાદ ચાલુ છે અત્યારે, વરસાદમાં થોડું હોય. અરે તું પલ્લે હવે માણ માણ ખબર સારું થયું છે, રેવા દે આપડે.
સારો પાછો આવી ગયો.
ના ના, બંધ થાય એટલે આવી ગયા તમ તારે, બંધ થાય ને ત્યારે આવી ગયા.
બે બે અઢી ઇંચ વરસાદ,
વરસાદ સારો, પાણી પણ ઉતરી ગયો, બહુ પાણી ભરાઈ ગયું.
એક કલાક ને સાત મિનિટ પડ્યો. બહાર આવવા નીકળ્યો ને ચારમાં દસ કમે, મેં કીધું આ તો બહુ વરસાદ છે.
હા
પાછું ઉપર વયો ગયો. વહુ હોય દીકરાની, એટલે પછી પાછું બહાર નીકળ્યો, રહી ગયો ને હાવ કોક કોક સાટો ખરતો.
હા હા,
મને કે છત્રી લેતા જાવ, છત્રી લેતા જાવ હો તો ઠીક.
બેહો, બેવું છે, બેહો. હમ
અત્યારે ભાઈ વહુમાં ઘરના જોડીદાર નહીં ને, બહુ સીધાન વાતથી રહેવું પડે, નહીં તો છે ને
હા હા, અહીં રાખો, અહીં રાખો.
તમે ખખડાટ કર્યા વગરના હેઠે ઉતરો, બહારથી આવો તો નહીં સારું. આવું થાય.
મંદિરે વહી જાવ, મંદિરે
મંદિર કેટલું જવું?
એટલું જાવ. હોસલ ધામ છે ને, બહુ ભાવા બેઠા એ ભક્તિ ભજન કરતા
અરે ભાઈ, શમશાનમાં મારા ભાઈબંધના છોકરા ત્રણ દાટી આવ્યો.
સ્મશાનમાં આવી ગઈ.
એ હું રહેતો પણ
ભલે દાટી આવે, અત્યારે એ ભૂમિ થઈ ગઈ અલગ.
માણા, ગધેડું, કૂતરું,
હા,
ઘુવડ, અમળી, એક પક્ષી બીજું આવે છે, એટલે એની કરસ હોય ને તો એ નડે.
કા પછી આમ જવાનું, સદગુરુ નથી આગું પડે, નગર ત્યાં ભજન થતા હોય બપોરે ઘણાય હોય.
હા, એ બહુ આઘું પડે. હા હા, આઘું પડે.
બાકી તમે હજી પંદર વર્ષ કાઢી નાખજો આમ.
ના રે ના, દોઢ બે વર્ષ રહેવું છે.
એટલે હું ના ના, એ આપણા હાથમાં ન હોય, કેમ કે શરીર સારું તમારું, એટલે કે શરીર મારા મારા બેનના સસરા છે ને, એનું શરીર તમારું જેવું છે.
જય શ્રી કૃષ્ણ. શરીર સારું, એમ તો ડાયાબિટીસ નથી. હા
જો એને કેન્સર થયું ને તો બધાને એમ લાગતું કે આ બાબા ગયા, અરે એકદમ રિકવરી, વાત જવા દો, સાયકલ હાંકવા મહિના પાછા.
હા,
અત્યારે અમેરિકા છે. બધાને એમ લાગતું હતું કે જાય હવે, કેમ કે ગાઈડ થઈ હતી અહીંયા જો, અને આ બધાને કેન્સર હોય એટલે એમ થાય કે આ આ ન્યા જ આવ્યું એને, હવે આ ન્યા ન્યા જ હતું બસ.
જાહે. કેન્સર અહીંયા જ હોય, એ અહીંયા.
પછી પ્લેટ નાખીને એ તો થઈ ગયા રિકવરી, તરત મહિનામાં રિકવરી.
હા, ત્યાં તપાસ કરો ને.
અને કોઈ વ્યસન નહીં એના હિસાબે, હું શરીર એટલે સારું.
હા, હવે મારા ઘરનાને ઘણા ગીત આવડે મોઢે. મંડળ બાંધેલું પાસઠ બાયુનું સોસાયટીમાં, જીવંતીમાં.
હા તો
હવે વહેલી જાય ને ઉકળેલી ડોશી પાર્કિંગમાં હોય ને, માટલીમાંથી ઢળીને પાણી પીવે ને પછી આને આપે, એટલે બૈરા મળે ગલા ધાવવા, સમજ્યા?
હમ હા,
હવે એ ડોશીને અંદર ખાને કમળી થઈ ગયેલી.
કમળી હતી.
અડખે ધવલ ડોશી આવે, એને કમળો થઈ ગયો.
હમ
એ અમને બે ત્રણ વખત પાણી પીવે તો એ બીજી બાઈઓ આવે. હું ગયો, મહેમાન આવે બોલાવવાનું, ભાળી ગયો, આંખ કાઢી, તને નાન જ પાડી, આ ડોસ્યું હડી ગયું છે, એનું દીધેલું તું મોઢે માંડે છે.
મોઢે પીવે એમ ને.
એ દોઢક મહિનો થયો ને તો કાંઈ દુખે છે. તપાસ કરવા ગયો વાડીલાલમાં, તો કે દાખલ થઈ જાઓ.
હમ
મોટા ડોક્ટર, દાખલ થઈ જાઓ. મેં શું છે? નહીં, દાખલ થઈ જાઓ, પણ કે નહીં.
હા હા, કે નહીં.
મેં કીધું સાહેબ, છોકરા સ્કૂલે ગયા છે ગાંધીનગર, એના બાપાની વિદેશ છે, તો એ ગાંધીનગર આવશે ને સાવી અમારી પાસે.
હમ હમ
મેં કાલ આવી ગઈ તો સવારે ચિઠ્ઠી લખી દઉં, જાઓ અગિયાર નંબરમાં આપી દો, લોહીનો રિપોર્ટ આપી દો. સવારે લોહીનો રિપોર્ટ એને આવી જાય, દાખલ થવાનું. પછી ગયા નહીં.
હમ
પંદર દીકરીએ દુખવા મળ્યું વધારે, છોકરાને વાત કરી, મશીનમાં નાખ્યા, ફોટા પડાવ્યા, આ તે કર્યું, સત્યાવીસ હજારનું કર્યું. પછી દવા ચાલુ થઈ, પંદર દીકરીએ બીજા ડૉક્ટરની અગિયારમા મહિને જતી રહી.
હમ
સમજ્યા?
તો પેલા ગયા હોત તો ફેર પડી જાત.
પેલા ગયા હોત ને તોય થોડોક ફેર તો પડે, પણ મારી માથે એની માથે બે છોકરા ગાંધીનગર ભણવા મોકલવાના ને શિવગંગામાં થઈ રહેતો. અરે રે વહી ગયા. શેપ બહુ વસ્તુ બુરી છે. કોઈ મસાલા ખાય ને એનાથી થોડુંક દૂર રહેવું, કામ મોટું હોટ બંધ રાખવાનું, કાન ધરવાનો.
હા,
બોલ ભાઈ
કાન ધરવાનું, મોઢું નહીં ધરવાનું એમ.
નહીં. એટલે અમારે હોવું હોય ને તે બહાર નીકળી જવું છે. આજ કહેવાનું છે કે ભાઈ સાખલા થઈ ગયા છે,
હા
એટલે વળી ઓલો એ પાછું હોવું ન હોય તે કહેવાય ને. આ બધું પાત્ર બહુ ઊંડું છે. હો હમણાં પપ્પાને આપ્યા હતા મહિના પહેલા.
હા, ના ના, એમ ન કે તમારે હારા છે હોય
વાહ, મેં આઠ આઠ સંબંધ કરાવ્યા. હામી દીકરી મળે ને, કેમ છે બેટા? મારા બાપુજીના ઘરા કરતા હાલો હાલો હવે કાકા ઘરે હાલો સા પણ પીવા મોડું થાય ને ફોન કરી દો, અહીં જમી લીજો.
એમ. હા, એમ
મારા સંબંધ કોણ ગોતે? કોકને સીધું એ ગોતે ને.
ગોતે.
બાપુનગરની બરાળી લવાય નહીં.
બાપુનગર ની ન લવાય
અમારે બે છે ને.
કે બાપુનગર ની
હા, છોકરાને કઈ ઓછો પગાર નથી, વિદેશ છે એને.
વિદેશ છે.
હા, એની માં ગોઠવાઈ જાય.
હા હા,
બહુ બોલી એ ત્રણ જણા ત્યાં છે.
ક્યાં? અમેરિકા છે કે લંડન?
આ પોણા પોણા બે કરોડનો ફ્લેટ છે અહીં ગંગોત્રી.
તમે રહ્યો છો?
હા, અહીં ગંગોત્રી.
હા હા,
અને આને જેને ધંધો નબળો છે એની ભેગો આવ્યો છું.
નબળા ભેગો આવ્યા છો,
શું કરીએ લ્યો.
નકર ફ્લેટમાં ઘણી જગ્યા હોય.
હા, અને પછી છે ને બે ભેગ્યું થાય કે બીજા થાય તારે શું પડે નકરી ક્યાંક ન કે એ જાય જામે.
જઈ આવ્યા વિદેશ કે નહીં તમે?
હું મારા ઘરના કાગળિયા થઈ ગયા હતા, મારા બાકી હતા હજી.
એના થઈ ગયા તા.
તા સમાચાર મોકલે બે આવ્યા.
હમ.
ટુકડે મહિને વહી ગઈ,
છોકરો ક્યાં તમારે?
ગેપતાઈ ગઈ નહીં.
લંડન છે?
સાહુદિયા આ પેટ્રોલ બને ને વિમાનનું, એનો સાહેબ છે.
સાઉથ અરેબિયા? હા, અરેબિયા, સાઉથ. હા હા, એને સાહેબ છે. કેટલા ટાઈમથી?
લગભગ સાડા દસ વર્ષથી છે સાઉદિયા.
તો તો એને કયો ને મોકલે.
દસ વર્ષને બે મહિના કર્યું રિલાયન્સ.
એને ઘરના ન્યા જ રે.
બધા ન્યા હતા. પણ છોકરા કે દાદા ભણતર બેકાર છે ઉર્દુ.
હમ.
છોકરા વી આવ્યા ને અમે એક વર્ષ સ્કૂલે મોકલ્યા, પછી પડ્યા બીમાર.
ઉર્દુ હોય ને છોકરાઓ અહીંયા રહી છે એમ ને? એને વહુ ને
પછી વહુને આવવું પડ્યું, સહી કરવા જવું પડ્યું. આવું છે બધું.
જમવાનું ન્યા ખાઈ લે હોટલમાં, કંપનીનું હોય.
કંપનીમાં બપોરે ખાય કેન્ટીનમાં અને બીજું કંઈક કરે. આખું ઘર ત્યાં હતું, મોટું મકાન આપ્યું છે.
પેલા અંકલેશ્વરમાં હતો.
હમ કેમિકલમાં ને.
મેં તો છોકરા વાહે બહુ ડબલ કરેલું છે. અંકલેશ્વર ગયો ને, મને કે પપ્પા અહીં મકાન રાખવાનું છે દોઢમાં રોઉસ, તો થોડાક પૈસા લેતા આવો ને, આઠેક હજાર.
હમ એમ
બે ટકે લઈને ગયો સમજ્યા.
શું વાત કરો.
પછી રહ્યો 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 સાત વર રહ્યો ને એક મહિનો પછી મકાન વેચી નાખ્યું.
હમ
એના ડોહાને વાપરવા આપ્યા, એના હાહારાને.
હા રા
બાપાએ વ્યાજ ભરી ભરીને તૂટી ગયો.
યાદ તમે ભરતા
વ્યાજમાં હું ભરવું, વ્યાજ તો લેવું પડે. તો પછી ગમે એમ કરીને મિલમાં નીકળ્યો ને, થોડીક ગેજુટી આવી ને ત્યાં પધરાવી બધાને. મારે લેણું બહુ થઈ ગયું હતું.
એમ
બાપુજીને એક્સિડન્ટ થયું તો અહીંયા વાગ્યું તો પડ્યું ગાડીનું. બહુ મારી બાઈ બીમાર, ભાઈ બોદો નીકળ્યો.
નસીબ બીજું
બાવીસ વીઘા વેચી નાખી ગામના પાદરમાં, ત્રણ વીઘા મારા બાની છેડે પડી છે, ખાળવાળો ભાગ. દોઢ વીઘો ઓલી બાજુ દોઢ આ બાજુ, ચાર મફત આપી. તો મફત લેવી છે રિહાણ ને જવા દે આવું છે.
ના રે ના, હાલા કરે.
અને કોઈનું ખરાબ નથી કર્યું ને, એટલે છોકરાઓ ભણ્યા અને સારું કર્યું. દીકરીને ભણાવી હારી, સાયન્સ સિટી હારી એટલે
હમ હમ તો જમાઈ ત્યાં કંપની છે, જમાઈ નોકરી કરે.
હે જમાઈને પુઠ્ઠાની મિલ છે કડી.
કડી છે એમ? હા, કડી પ્રોપર.
આ જાડા પુઠ્ઠા આવે ને ઈ,
હા હા હા, એ પૂઠા વાળા ખાખી પૂઠા હોય.
હા જૂના પાછો જાય ને ભંગાર, એમાં નવા.
હા, એ બનાવતા હોય. હા હા, નવા કરે તો તો મોટી જગ્યા છે એને
મોટી જગ્યા છે, લગભગ તેર વીઘા જેવી જમીન લીધી.
એમ. હા, એમાં જ છે આખો પ્લાન.
ફરતો કોણ એમાં પ્લાન છે,
એક દીકરી છે એમ ને તમારે?
એક જ છે.
તો જાઓ કે નહીં કડી કે નહીં?
કડી બે ત્રણ વખત ગયો કે હા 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 હા.
કડી હું બે વાર ભણ્યો. કડી નથી સર્વ વિદ્યાલય સગન ભાનુ, બહુ મોટું કેમ્પસ.
તો પપ્પા આવો કે અહીંયા? મેં કીધું હું ખાવાની તૈયારી કરીને પછી આવું. અરે એ ભલે પડ્યું, અહીંયા કેન્ટીનમાં મેં ખાધું. કેન્ટીન જ બનાવી છે મજૂર હાટો, બહુ મજા આવી ગઈ.
હા હા,
આ પાણીમાં હોય એટલે નાગ જ દેખાય,
હા, એ નાક જ દેખાય પાણીમાં હોય,
નામ છોકરું બી જાય.
રબર ના આવે પાછું.
હવે લઈ લો, હા
હવે ફૂલ થઈ ગયું.
બંધ કરી દેજો સીટ આની,
બંધ કરીને કાઢવાનું. જો આમ ડાયરેક્ટ કાઢો ને એટલે એ બગાડે, ફોન બગાડે કે ચાર્જર બગાડે.
મને ખબર ન હોય ને. હમ હા હા હવે ફૂલ થઈ ગયું.
સ્વિચ બંધ કરીને પછી કાઢવાનું. ફૂલ થઈ ગયું હવે, બે દી હાલી જાય.
હવે કાંઈક કરશું. પૈસા બસ ખલાસ થઈ ગયા, વીસની નોટ પડી છે પાછા ઓલો પણ બે જોડકો હારે જ રહે છે.
છોકરાને ફોન કરાય તમારે. અરે ક્યાં ક્યાં?
જુદી પડે ને બહાર જાય ને તો માગી લો.
હા,
આ બધું ગણિત કામ કરતું હોય.
ગણિત નહીં, ઓલા સાઉદી વાળાને કહેવાય
સાઉદી વાળા સમજે ખખડાવી હતી વહુ ને તે આ વખતે પૈસા જ નથી આપ્યા.
એમ.
ખખડાવી હતી, ખખડાવી જ પડે ને, એના દીકરાનું વ્યવહાર ગોતું છું.
એના દીક તો મોટો છોકરો છે.
ના
હા,
અત્યારે હમણાં એક જોવા જવું છે, કહી દેવું છે કે મહેમાન આવે ને એટલે પાણી દેવાનું, આવો પધારો,
એ તો એને ખબર જ હોય, ન કયો તો ખબર હોય.
પાંચસો કે પાંચસો ગરમ જે ફાફડે કે ગાંઠિયા લઈ આવવાના, પાણી આપવાનું, પછી નાસ્તો.
તો તો એનો છોકરો મોટો થઈ ગયો છે તમારે, એન્જિનિયર.
એન્જિનિયર બની ગયો.
હા, તો આમાં ફોન હું વાપરો, ટચ વાળો લઈ જાઓ.
આ છેલ્લું પેપર હતું સાડા ચાર વાગે દસ વાળો, પણ એ જીકા એનો બાપો આપે ને એ હું આપતો હતો.
આપે આપે, છોકરો આપે
એટલે હવે થઈ જશે ને, બીજાને બે વર્ષ બાકી રહ્યા છે. ના આનો હજી નવમાં અંગ્રેજીમાં.
એમ. તો તો મોટા છોકરા, ઇંગ્લિશ મીડિયમ.
દીકરીનો ભાણો ન્યાય ગયો છે ઓસ્ટ્રેલિયા,
હમ ઓસ્ટ્રેલિયા.
બીજી કોલેજ કરવા.
હમ
ફોન આવડો મોટો ફોન હતો.
હા હા,
મેં કીધું ઓમ ભાઈ શું કામ કરો છો? આ શાક બનાવું છું.
શાક
હવે નવ વાગે ઉઠવા વાળો માણસ એનો હકીલવાનું ઓઢવાનું કે નહીં, ત્યાં શાક બનાવે.
બધું હાથે કરવું, શાક બનાવે ત્યાં સીધા થઈ જાય મગજ.
ને આ શું ખોટું હતું? અત્યારે અમે જાહું તા કા ઢેબરા બનાવ્યા છે ને કા ઓલું બનાવ્યું છે.
હમ.
કાંઈ લેવાનું હવે લાટકાઈ કરાય નહીં ઘરવાળા સિવાય કરાય.
થાળીમાં આવે ખાઈ લેવાનું.
હા પમદી સામાન ખાંડ જ નહીં ખાવા ગયો ને.
ચામાં એ સારું, પણ ડાયાબિટીસ નો થાય, બીજું હું ને
મેં મારી હાડે આપણે નથી કેવું, બે જણા શું થાય છે.
કહેવાનું. હા,
પછી હું હેઠે આવ્યો હતા બે એ આમાં ખાંડ નહીં નાખ. પપ્પા તમને ન લાગી? મને હાલો કે હું મરસું ભેગું ખાતો તો ખ્યાલ ન આવ્યો.
એમ હું વાત કરું? નહીં નહીં, હારું હારું. તમે ઓલા જેવું કર્યું, ઓલા પ્રમુખ સ્વામી નથી ઓળખો ને, સ્વામી વહી ગયા.
હા હા
એ સ્વામી કોઈ દી કઈ ન કહેતા, થાળીમાં જે આવે ને, નકર તો પ્રમુખ હતા.
પ્રમુખ હતા.
પ્રમુખ હતા એટલે એને તો બધી ફેસિલિટી હોય. ક્યારેક મીઠું વધારે નાખ્યું હોય ને કોકે રસોઈ કરતા, તો એ કઈ ન બોલે, જે હોય એ ખાઈ લે.
એમ ખાઈ ખાઈ લેવું પડે.
પછી બીજા કોક ચાખે ને ત્યારે ખબર પડે કે આમાં આ હતું. એ સારું કહેવાય તમારે.
અને અત્યારે ઘણી બહુ સાયથી નહીં કરે.
ના ના, સાઈથી ન કરે. આમાં હું ફોન બોન ચાલુ હોય ને તો બે વાર પડી ગયું હોય, કાં ભૂલાઈ ગયું, એવું બધું હોય.
હા અને આપણે બે જે વાત કરી, ટાઢા આહરાને જ ખાવાના હોય, એ ન ખાય.
ટાટા. ના ના, ઈ ઈ છેલ્લે ખાય ને, ટાટા ખાય ને બિચારા.
અત્યારે એને હા હાહું કરતા હાહરા કરતા પાડોશી વાલા હોય.
આહારા કરતા.
પાડોશીની બેનપણી હોય ને, પાડોશીની છોકરાની, ફલાણા બેન મારી હાટું, ભવ્ય હાટું અને આર્યા હાટું શાક આપો ને, અને તમારા સસરાને ખાવું હોય તો મારે પડ્યું છે બપોરનું.
હા. ના ના, એમ ના હોય હવે.
હા, હું સાંભળી ગયો. દીધું એને શાક, અહીંયા તમારે જાજુ બનાવે, દીધું ને ઓલું છે ને એ આવ્યું મારે.
ના
બોલો, હા,
ક્યારેક હોય એમ કે તો.
ક્યારેક ક્યારેક એ ભૂસક્યો થાય. અને એ બાયુમણા વાહે રહે ને એ તો ભળી જાય.
હા
સવારમાં જરાક માથાકૂટ કરે ને ઘડીક થાય કે લાઈ શાક સુધારી દો.
એમ.
તા વરસાદ રહી જાય ને બે દિવસ પછી અહીં એક જગ્યાએ જાઓ, અમારા ગામના છે સોડી જોવા.
હા,
એણે કીધેલું છે કે મનુભાઈ અમે હારે ભણતા,
ક્યારેક
મનુભાઈ આવી જાય, અમારા ગામના જ છે, જો સારી દીકરી હોય ને તો ઠપકારી.
ભણેલું છે ને,
આ છોકરાને તો ફોટા બોટા બધું લઈ ગયા છે, પગારની ઓફર આવી ગઈ, સારા પગારની.
એન્જિનિયર કરેલું.
એન્જિનિયર થયો, સાડા ચાર વાની કોલેજ.
નોકરી લાગી ગઈ છે?
હે,
નોકરી લાગી ગઈ છે?
ફોટા બોટા બધું લઈ ગયા કે તમે એણે આ કોમ્પ્યુટર એન્જિનિયર.
હું ભણે હું ભણેલું છે? કોમ્પ્યુટર એન્જિનિયર છે. રિઝ્યુમ એવું હોય તો લેતા આવી મોકલજો મારા.
હા,
આપણે મારા પટેલ જ છે કંપની, એબીસી, રિંગ રોડ નથી ત્યાં.
એમ. હા,
એને જરૂર હોય,
અને સારા પગારની ઓફર આવી હતી, પછી હવે થયું એમ ખરું.
જરૂર હોય ને, એવું હોય ને, નોકરી ગોતતો હોય તમારે તો મોકલજો રિઝ્યુમ.
હા
જો આ આ નંબરમાં વોટ્સઅપ કરાવી ગયો, એને તો જરૂર જ હોય એન્જિનિયરોની.
હા હા
આમાં એને કહેજો વોટ્સઅપ કરી દે, એનો રિઝ્યુમ હોય ને, બાયોડેટા, બાયોડેટા કે રિઝ્યુમ કહેવાનું.
હા હા
આ નંબરમાં એને કે વોટ્સઅપ કરી દેજો.
આ ઉપલો નંબર,
આ ઉપર વાળો, એને જરૂર જ હોય.
નકર અહીંયા શ્રીજી રોડ ઉપર ઓફર આવી હતી.
એ તો ભાઈ એને દૂર જવું પડે, આ નજીક, આવ નજીક.
હા હા, અને
હવે બધી જો ત્યાં જે કંપની હતી ને બધી રિંગ રોડ ઉપર આવી ગઈ.
હમ અત્યારે નિર્મમ કોલેજમાં જાય છે, બે છે.
જાય છે ચાલુ હજી. હા હા.
ઓલાને હજી અઢી વર્ષ થયા અને સાડા ચાર પૂરા થઈ ગયા.
હમ. હા હા. નિરમામાં તો હોશિયાર હોય છોકરો તમારે.
ભાઈ, અને આ છે ને એની માં એવી, નકર હું તો ન્યા રહું. સમજ્યા?
હમ.
હું વળી છે ને ગરીબ આવે એટલે મેં આ સલાઈ લે નહીં. છોકરા કે બસ મન ન કહેતા, નહીં કહું.
પસંદ.
લ્યો હવે.
હવે કાંઈ ન કહેવાય. હવે પસંદ આપણી હોય એટલે થોડું કહેવાય.
અને આવું જે કેરી વેચે ને ફલાણું વેચે ને એમાં કાંઈ નહીં.
ના ના, એ સમય પ્રમાણે કરવું પડે એને.
હા, મેં અહીંયા લગ્ન રાખ્યા હતા બે, કારણ કે હું સાનલોડિયા રહેતો ને ત્યાં મારે ખાલી નહીં ત્રણ દી મારે હોલ જોતો હતો. માંડવાની દી, જાન આવે તે દી અને જાન જોડવાની.
હમ
વીસ હજાર મેં કીધું વેવાઈ વેવાઈ બધું હેન્ડલિંગ સંભાળ્યું હતું. હાલ જો રાખો, જરૂર પડે ને તો. હવે પેલી દી દીકરીની જાન આવે એટલે મારા જે બી નાના વેવાય છે ને એ મામેરું લઈને આવે વીસ હજાર.
હમ
ત્યાં ઓલે ખિસ્સામાં હતા ને વીસ હજાર મામેરા મૂકી દીધા હો હોલમાં.
એમ. હા હા
પછી એની છોડીને
એમ.
સમજ્યા? બહુ ભયંકર દાગીના વેચી મેં માંડ બનાવ્યા હતા સાંડલામાં. દાગીના વેચીને ભાઈએ લાઇટ વાળાને વ્યાજે આપ્યા.
હમ હમ
લાઇટ વાળો મહિનો નો થયો કે એ દાસ પૈસા વ્યાજ લઈ જાઓ. ભાઈ લઈ આવે, હું ઉતાવળ છે. પછી બીજે મહિને બોલે થોડી મોડું કર્યું.
હા
એ ગાંધીના કેમ મોડું કર્યું, અહીં આવો.
હમ હમ
ત્યાં ગયા, એ નથી પૈસા દે.
એવું વાત કરો. હા
આ દીકરીનું ઘરેણું ગળાય. એટલે આવા મારા ભાગમાં આવ્યા. આ બીજે ક્યાંય મેં હજી સુધી કીધું નથી.
હા,
બળતરા બોલાવે.
બળતરા બોલો ને ભૂલી જવાનું, ગયું ઈ ગયું.
હા
આપણે હાજર થવી ને બસ ઈ વર્તમાનમાં રહેવાનું.
હા,
રાજી રહેવું હોય ને, ગયું ઈ ગયું, ઈ થોડું આવવાનું. જે ગયું ઈ આપણી મરજી થોડી હાલે.
હજી દાદા પગથિયા
આ પાછા ધક્કો ખાતો બેજી.
ભલે અહીંયા રહીશ પાહે પાહે જ તે.
હવે હું લેવું?
આમ જો, આમાં ચાર્જિંગ તો થાય છે પણ આ નથી, આ ઓલા જે ડટ્ટો છે ને એમાં નથી હાલતું.
આ પીન લેવી પડે.
હા તો તમે જોઈને મને આપો. હાલો, મારી રોજ માણસ છે ભાઈ.
પૈસા આપ્યા હો ભાઈ.
હા, એ ભાઈ
આમાં છે ને લાઈટ થતી બંધ થઈ ગઈ છે, પણ આનો ડટ્ટો હવે મારે ગોતવો પડશે.
એ ખરાબ થઈ ગયો હોય છે.
આ આ ખરાબ થઈ, પણ આમ ઓલા ડટ્ટામાં ઢીલો પડે છે ને. આ ચાર્જિંગના ડટ્ટામાં હાલે હે?
હમ હાલે હાલે જ ને હાલે. એ એ ખરાબ થઈ ગયો હોય, ફેલ થઈ ગયો હોય, લાઈટ નથી થતી ને હવે.
ચાર્જિંગના લાઈટ ક્યારેક ક્યારેક થાય છે.
ક્યારેક થઈ થોડું હાલે.
છે.
જો
હા, એ કરી જો, હાલો ચાલુ.
આ લગાવી દેવાનું ડટ્ટામાં તમારે,
ગમે એ ડટ્ટામાં ઓલા આપણે લગાવો, અહીંયા ચાલુ કરો.
ગમે એ ડટ્ટા, મોબાઈલના ડટ્ટામાં.
તમે આવીને આવી ગાડી ઉધો, પછી મારે શું કરવાનું? પછી ક્યાં જવાનું? આમાં હારી લાઈટ થાય છે, લબક ઝબક થતી ને બંધ થઈ જાય ને ઓલો રાડે રાડ થાય. અત્યારે પાછી ગાડી પકડી છે તો મને કે બા તમે ક્યારના મૈત્રીમાં જાવ છો, ગાડી તો હરખી કરાવતા આવો. શોર્ટ લાગે બાપા, બીક લાગે. થઈ લાઈટ
લાઈટ તો એ પછી થાય ને,
આમાં? લાઈટ થઈ આ ડટ્ટા?
એમાં તો થાય જ ને, એમાં લાઈટ.
એટલે આ વાયરમાં વાયરમાં
હમ વાયરામાં લાઈટ નો આવે, વગેરે લાઈટ આવે,
તો આવો લાઈટ વાળો હોય આપો ને તો ખબર તો પડશે.
લાઈટ વગેરે આવે.
તો એમ કરો કે ના ઘડીક રાખો, ચાલુ થાય છે કે નથી થતું એમ
હમ
રેન કાર્ડ પડ્યો છે?
રહે.
કેટલા આપું? દસ વીસ પોના પાંચ.
કેટલાના છે? સોના પાંચ.
હમ
સો રૂપિયા
પૂછી લો, હાલો.
આ કેબલ લઈ લો, પચાસ કેબલ થાય થાય.
ઘડી ખમો, એને પેલા ખાવા દ્યો, પછી શાંતિ રાખો. તમે પૈસા ભાડા નથી, પકડ્યા નથી હબદે.
પછી તમારું પાકીટ લાવવું પડે ને કરતા.
મારે પાકીટ કરી લાવતા હજી જોશે હું હારી છે કે નથી હારી. અમારે પરવીનભાઈ કાંઈ ન જોવે, નોટ લઈ જ લે કરો કા.
હા, એ
હલો હલો, આ રેન કાર્ડ અહીંયા મૈત્રીમાં છું, સો
આ જોઈ તો લે તમારા લગાવીને વળી
એ
રૂપિયાના પાંચ છે.
આવું શું કરો છો? જોઈ લો ને વળી.
શેમાં જોવું હોય?
પાંચ લઈ લઉં?
આ તમે આડું તમને નડે છે આમ એક વાર મેં કાંઈ તમને કેટલા ગરાક હાથ થાય ત્યાં ઓ આવે. બસ આમ સાઈડમાં મૂકી દો ને, તમને નડે નહીં હાલવામાં ખાવામાં.
ન નડે, થોડું નડે.
સારું લો હાલો,
આ કેબલ લગાવ્યો ને જો હમણાં થાય ચાલુ હોય છે તમારે.
એ વાયર ફેંકી ન દેતા.
વાયર લેતા હતા શું કરવું પડે?
પણ આમાં બે વાળો વાળો છે અને આમાં તમે એક આમાં સિંગલ લગાવ્યો છે, કેમ મેળ આવશે? કોલેજ કરો કેટલું વર્ષ
આને એક જ વાર યુઝ કરવાનો રહે ને
બે ત્રણ વાર કરીએ, હરખો કાઢો ને, બે ત્રણ વાર કરીએ.
સરખો?
હા, વ્યવસ્થિત પહેરવાનું, કાઢવામાં ધ્યાન રાખવાનું.
હમ
એટલે શું છે? પચાસ
આ કાર્ડ આવે રેનકોટ,
રેનકોટ
આમાં તમે ખાલી કાઢીને દેખાડો ને તો ખબર પડે અમને.
હમણાં બતાવી દઉં.
બતાવશે તરત, મોબાઈલમાં બધું હોય.
એ ડેમો તો નહીં દેખાડે.
ડેમો છે આપણે યુટ્યુબમાં આવે એમાં તો ડાયરેક્ટ
એ તો એ તો ખબર છે ભાઈ, એટલે તો અહીંયા આવ્યો છું.
આ રેનકોટ આમાં આવી ગયો એટલે આમાં આ રેનકોટ છે,
અને કાઢવાની
એટલામાં આવી જાય.
પછી ખોલે પછી બગડી જાય ને.
પછી બગડે નહીં, વ્યવસ્થિત કાઢવાનો, નગર તો એક વારમાં જ પૂરું થઈ જાય.
હમ
ઓલું તમે બે ત્રણ વાર પહેરી શકો.
આ કેટલા ના? આ એક જ છે.
આ સો રૂપિયામાં પાંચ આવે, પાંચ પીસ, વીસ રૂપિયાનું રેનકોટ.
આનો આમ
લઈ જા.
કલર બીજો નથી પડ્યો એ કોઈ?
એ બ્લુ કલર છે.
બ્લુ જ આપો.
બ્લુ આપું.
હા,
જો ઓલાના પૈસા આપી દીધા છે અને આ ચાર્જિંગમાં છે, ચાર્જિંગ થાય તો મને કહેજો. જરાક બહાર આવજો એટલે ખબર પડી જશે હો ને.
વાહ વાહ.
ત્રણ જ કાઢો. એક કામ કરો, પેલા એવું લાગશે ને તો હું સાંજે પાછો આવું.
ત્રણ હું પાંચ આવે કામમાં આવે.
એવું નથી, કામની નથી, બે ત્રણ પડ્યા છે ઓલરેડી.
પડ્યા છે.
હા, અને ત્રણ ભાઈબંધો જ છે. આની ખબર નહોતી, તમે પેલી વાર સાંભળ્યું કે આને હરખી રીતના ગાઢો છો. વાળવામાં તો ધક થાય ને.
વાળવામાં તો સરખી રીતે વળાય. વાળવું તો પડે જ ને, પહેરવો હોય ને બીજી વાત, સરખો વળાય. નકર જવા દેવા હોય તો જવા દેવા.
એક કામ કરું, પાંચ લઈ લઉં છું માય.
મોબાઈલ કવર ને એવું પીડા,
એ તો બધું જ છે, બધું તૈયારી કરી નાખ. ખાલી એક આનું જોવું.
પાવર બેંક ને એવું.
એ કેટલાની છે?
પાવર બેંક આવે વીસ હજાર એમએચ આવે, તેરસો રૂપિયાની ઈઆરબી.
કેટલાની? હમ.
પછી બોટની છે પંદરસો વાળી.
હું સાંજે આવું છું પાછો, કે ઘટશે ને તો પાછો આવું.
પછી લાઇટ હોય ચાર્જિંગ વાળી.
કેટલા વાગ્યા ખુલ્લું?
ખુલ્લી દસ વાગ્યા.